માંડલ તાલુકાના વરમોર ગ્રામજનો દ્વારા દારૂબંધીની માંગ, અડ્ડાઓ બંધ કરવા પોલીસ મથકે મૌખિક રજૂઆત કરવામાં આવી. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
મારું નામ કનુજી માનુજી ઠાકોર, ગામ વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારા ગામમાં એટલો બધો દારૂનો ત્રાસ છે કે અને જુગારનો, આ બંને એટલો ત્રાસ છે તે આ આ બહેનોને પૂછો. હા, કેટલાક બધા મર્યા છે દારૂ પી, લગભગ વીસથી એકવીસ જણા, એકવીસ લોક મર્યા છે, સાચું? અને અમે અહીંયા આવીને રજૂઆત કરી પોલીસ સ્ટેશન માંડલ, તો સાહેબે અમને, ડામોર સાહેબે અ, અમારી રજૂઆત સાંભળી અને એવું એવું કીધું કે આનો બંદોબસ્ત અમે પૂરેપૂરો અમે કરશું, એ અમારી ફરજ છે, એવું મા- માંડલ પોલીસ સ્ટેશન બોલ્યું છે. માંડલ પીએ સાહેબ, અ, માંડલ પીએ સાહેબ સાહેબ અને પીઆઈ સાહેબ એ પણ અમને બાંયધરી આપી છે કે આનો અમે પૂરેપૂરો બંદોબસ્ત કરી લેશું કાયદા કાનૂન.
મારું નામ ઠાકોર મોહનભાઈ દજાભાઈ, રહે વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. આજ રોજ અમે માંડલ પોલીસ સ્ટેશને અ, દારૂ બાબતે માંડલ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા આવેલ, તો સાહેબે અમને બાંયધરી આપેલી કે હવે પછી અમે કડક કાર્યવાહી દારૂ ઉપર કરશું.
કોને બાંયધરી આપી?
માંડલ અ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબે, માંડલ સ્ટાફ અને પીએ સાહેબ હતા, માંડલ પીઆઈ સાહેબ હતા અને માંડલ સ્ટાફે અમને બાંયધરી આપેલી કે વરમોરમાં હવેથી દારૂબંધીનો અમે કડક કાર્યવાહી કરીશું.